હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં આપણે જોઈએ આ દૂધી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે હિતેશભાઈ ભગવતી વેજીટેબલમાં વેચે છે. જે માર્કેટમાં એક નંબર તુરિયા છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે તુરિયા. આ કોબી શું હોય બાબુ? જે કોબી છે જે એનું લોકલ, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? હરેશભાઈ ખેડૂતનું નામ છે, જે કોબી વેચે છે. કયું ગામ ભાઈ? જે ભાઈ કાળીપાટથી આવે છે આ કોબીજ લઈને, ને જે વીસ રૂપિયા કિલો વેચાય છે કોબીજ. આ ગાજર, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ગાજર. જે પોપૈયામાં એવરેજ ભાવ છે દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો કાચા પોપૈયા વેચાય છે. આપણે છૂટી જે આ ચોરી છે, જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખો અને લાઇટ વાળો અહીંનો ભીંડો છે, જેનો ભાવ પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાયાસર ગામથી આવે છે આ ભીંડો લઈ. આ લીંબુ, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ. આપણે મરચા જોઈએ, જેમાં એવરેજ ભાવ પિસ્તાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે મરચા. આ મરચી, જેનો ભાવ પણ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો જે એના લોકલ ગલકા, જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ધવલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોલમાંથી આવે છે આ ગલકા લઈને. આપણે જોઈને તો આ કરેલા જે પણ છે અને જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો, ચાલીસ સુધી કિલો વેચાય છે. આ કાકડીમાં આ આર્યા કાકડી છે, જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો માર્કેટના નંબર વન અંકુર પાંચ નંબર ચોરા છે અને જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ કાથરોટા ગામથી આવે છે, કૌશિકભાઈ ને બટુકભાઈ, જે બે નવા ખેડૂત છે, જે એક નંબર માલ બનાવે છે અને આવે છે, જે આ પુરિયાવાળા ચોરા લે. આપણે જોઈને તો ચોખ્ખો એક નંબર ગુવાર છે, જેનો ભાવ નેવું રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ જોઈને તો જે દાણાવાળા ચોરા છે, જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. જે રાજુભાઈ ભાઈ નું નામ છે અને જે હોલસેલ વેચાણ કરે છે. આ ગુલાબી રીંગણામાં શું થયું? ગુલાબી રીંગણા
ગુલાબીમાં સિત્તેર રૂપિયા.
જે સાઠ થી સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે ગુલાબી રીંગણા. શું નામ ભાઈ? જયસુખભાઈ ભાઈ નું નામ છે અને જે ભાઈ વેચે છે, જે માર્કેટના એક નંબર ગુલાબી રીંગણું છે. આ એક નંબર સરગવો જોઈએ, જેનો ભાવ સો રૂપિયા થી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ને જે ભાઈ દિનેશભાઈ ભાઈ નું નામ છે, જે સરગવાનું હોલસેલ વેચાણ કરે છે.
ભાઈનું સીન લઈ લીધું.
આ મીડિયમ રીંગણું, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? ઉગાભાઈ ભાઈ નું નામ છે, જે રીંગણા લઈને આવે છે. આપણે જોઈને તો મીડિયમ અને કટિંગ ફુલાવર છે, જે પાંદ કટ થયેલા છે ને જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને જે એક નંબર જે ચોખ્ખું કોબીજ છે, જેનો ભાવ બહારનું પાર્સલ પણ અઢાર થી વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ બે ભાઈ રિવ્યુ આપે છે. કેમ છે બકાલામાં ભાવ? ભાઈ નું કેવું એવું થાય છે કે માલમાં એકદમ બહુ તેજી છે અને લગભગ આઈટમ સો રૂપિયાની આજુબાજુ કિલો વેચાય છે. આપણે જોઈને તો આ લીટાવાળી ગોટી રીંગણા છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ભરતભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ? જે ખીજડીયાથી ભાઈ આવે છે અને રાધેશ્યામમાં હિતેશભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ લીલા એકદમ ચોખ્ખા રીંગણા છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. અને દિલીપભાઈ કૈલાસ ટ્રેડિંગમાં જે રીંગણાનું હોલસેલ વેચાણ કરે. આ ગોટીનું છે, આ નાનો રીંગણો છે એકદમ, જેનો ભાવ પણ સાઠ રૂપિયા પચાસ રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર મરચું છે, જે સાતસો ત્રીસ વેરાયટી છે અને જેસલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. આ એક નંબર મરચા લઈને અને શ્રીજીમાં વાલભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈએ તો માર્કેટમાં આજે કુરિયાવાળા ચોરામાં બજાર થોડીક નીચે ગઈ છે, જે ઘણી જગ્યાએ ઘણા બધા આવેલા છે. બાકી ઓલ ઓવર માર્કેટ બજાર એકદમ તેજી છે, જે રીંગણામાં જે તેજી બતાવે છે. આપણે જોઈને તો મસાલા માર્કેટમાં કોથમીર જેનો ભાવ એસી રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે અને નાગજીભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ ધાણાનું વેચાણ કરે છે.
આવો રીલ હે ને
હવે આપણે જોઈને મેથી, જે બહારની મેથી છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મેથી જે બહારનું પાર્સલ છે, જે વજન ઉપર મેથી વેચાય છે. આ ધાણા ભાવ વેચાય છે?
મારે લેવું
આ એકદમ ચોખ્ખું એક નંબર ધાણા છે,
જીવો. હાલો બે મિનિટ.
જે એક નંબર ચોખ્ખું ધાણું સો થી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે.
આનો ભાવ છે ને
આપણે કમોસમી મૂળા જોઈએ તો મીડિયમ એવા મૂળા છે અને જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે.
હા ભાઈ વેચે કેના છે?
પાલક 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 સારો એવો છે અત્યારે, જેનો ભાવ ત્રણ થી લઈને ચાર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ તાંજરીઓ જેનો ભાવ આઠ રૂપિયા થી દસ રૂપિયા સુધી પૂરીઓ તાંજરિયાનું વેચાય છે. આ એક નંબર લીમડો છે માર્કેટ નો, આખા પાનનો જે મીઠો લીમડો અને જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. જયેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે.
ઉડીનો કેટલો?
મીઠો લીમડો લે
દનો.
આપણે જોઈએ ને તો આ ફુદીનો છે જે એક નંબર, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે, અરવિંદભાઈ કુવાડવા વાળા. આ લીલી ડુંગળી, જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ રાજકોટની ટમેટા માર્કેટ છે, જેમાં હોલસેલ ટમેટાનું વેચાણ થાય છે અને આ ભાવ રહ્યા એ એક કેરેટનો ભાવ હોય છે, જેમાં ચોવીસ થી પચીસ કિલા વજન આવે છે. આપણે જોઈને તો આ લાંબુ ટમેટું છે, જેમાં એવરેજ ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે આ દેશી ગોલ મટોલ ગોલ ટમેટું છે, જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ એક નંબર ટમેટું કાયમી ધોરણે વેચે છે અને એવરેજ ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો ટમેટામાં થાય છે. જે આખે આખું માર્કેટ હોલસેલ ટમેટાનું જ વેચાય છે.